પ્રિ-નવરાત્રીની ભવ્ય ઉજવણી સાથે કેસરિયા નોરતા બે હજાર પચીસનો ગ્રાન્ડ ઓપનિંગ નાઇટ અમદાવાદમાં યોજાયો. પરંપરા, ઉમંગ અને ઉત્સવની ઉજવણી માટે પ્રખ્યાત અમદાવાદે એક અનોખો સાંસ્કૃતિક ક્ષણ માણ્યો, જ્યારે કેસરિયા નોરતા બે હજાર પચીસનો ગ્રાન્ડ ઓપનિંગ નાઇટ ભવ્ય રીતે યોજાયો. નવરાત્રી પહેલા યોજાયેલા આ પ્રી સેલિબ્રેશનમાં બસોથી વધુ ઇન્ફ્લુએન્સર્સ, સેલિબ્રિટીઝ અને એચએનઆઈની ઉપસ્થિતિ રહી, જેઓ પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈને પરંપરાગત ગરબા રાસમાં ઝૂમી ઉઠ્યા. gujarat માટે નવરાત્રી માત્ર એક તહેવાર નથી, પરંતુ આ રાજ્યની ઓળખ અને ગૌરવ સાથે જોડાયેલી સાંસ્કૃતિક વારસાની જીવંત ઉજવણી છે.
ક્રિષ્ના ઇવેન્ટ કડી કરીને મારી ઇવેન્ટ છે અને અમે કેસરિયા નોરતાની અંદર અમે ત્રણેય ભાઈઓ ભેગા થઈને આ ભાગ્ય આ આપણે આયોજન કરવા જઈ રહ્યા છીએ.
તમે કેટલા સમયથી આ પ્રકારની ઇવેન્ટ કરી રહ્યા છો?
લાસ્ટ અમે છેલ્લા છ વર્ષથી આ ઇવેન્ટો કરી રહ્યા છીએ, પણ આ કેસરિયા નોરતા અમારું આ ફર્સ્ટ વખતનું આયોજન છે.
ગઈ ફેરી કરતાં આ ફેરીની થીમ કેવી રહેશે તમારી?
ગઈ ફેર કરતાં આ વખતની અમે કંઈક વિશેષ જ લાયા છીએ થીમ, જેનું કેસરિયા આપણે ફર્સ્ટ ટાઈમ કરી રહ્યા છીએ.
આ વખતે દર ફેરી.
છું. નવરાત્રિની તૈયારીમાં તો આપણે જેવી નવરાત્રિ પતે ને તરત જ બીજી નવરાત્રિની આપણે બધા રાહ જોતા હોઈએ છીએ. આપણે ગુજરાતીઓ છીએ અને ગરબાનું મહત્ત્વ આપણને બધાને ખબર છે, માતાજીનું આપણો પર્વ છે, તો અમે લોકો ખરેખર નવરાત્રિ માટે બહુ જ ઉત્સાહી હોઈએ છીએ.
ખાસ કરીને આ વખતે ખેલૈયાઓ માટે શું તૈયારી કરી છે અને શું પીરસશો તમારા તરફથી?
નવરાત્રિમાં જોવા જઈએ તો આપણું જે ટ્રેડિશન છે, ટ્રેડિશનલ આપણા ગરબા, ટ્રેડિશનલ આપણો પહેરવેશ, તો અમારી ઈચ્છા છે કે આપણે આ જ સંસ્કૃતિને આપણે આગળ લઈ લઈ જઈએ.